રીત્યસી પ્રાતઃ કાલે કુમારી કુસુમ કુમ કુમાર જાપ્યમા.
ત્યાંથી પવન નથી આવતો, તમારા રૂમમાંથી આવે છે.
એટલે હામો હામો હોય ને તો જ આવતો હોય, એટલે આ બંધ કરી દીધું. હાલે આમથી તો આપણને પવન ન આવે, નડે નહીં.
આ તમને સેમ્પલ આપું, આ જો છે, કઈ બાજુ ઉડે છે?
હવે અહીંયા રાખજે.
એટલે
ઉડે છે ન ઉડે તો હાથેથી કરેલો આવશે ને. અને લસણ અંદર એક મરચું સુધારી નાખું ને લસણ ખાંડી નાખું.
રોટલો વઘારેલો.
હા, તારા હાટું તું હાથે વઘારજે એટલે.
હમ આમાં શું મૂક્યું?
દાળ દાળ મૂકીને બે બટેટા મારા હાટું.
ભાત.
ભાત આજ દાળ ભાત જ કરવા છે.
હા, પણ ભાત પેલા કરી લઈ, કેમ કે પછી તમારે ઓલું ચા ઓલું થઈ જાય ને કાઢવા આવશે ને તો એ તમારાથી ઉપડે નહીં.
એ પણ થઈ જશે.
ના, એ કાંઈ રિસ્ક નથી લેવું.
પેલા ખાવાનું કરી લે, પછી મૂકી દઉં ભાત.
હા,
દાળ ભાત જ કરવાનું, બટ શાક બટેટાનું, બીજું કાંઈ નથી કરવું.
અને હમણાં છે ને ભાત છે ને કાઢી લ્યો એટલે આપણે બાજુમાં મૂકી જ દઈ.
બરાબર. હા,
Good morning.
Good morning Amba Amba.
Amba Amba. કોથમીર
બહાર રાખ્યું હોય ત્યાં દાળ
ખુલ્લું રાખવાનું છે?
ના ભલે, હમણાં કરી જ નાખી, ખાઈ લો.
અચ્છા, કરવાની છે.
એમાં બગડી ગઈ છે ને, કાઢી નાખી, અંદર મૂકી પછી ભૂલાઈ જાય.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યે છે સાડા આઠ અને આજે સાડા આઠે અમારે બંનેને જવાનું હતું શૂટમાં. તો મને કાંઈ બીજું ટેન્શન ન રહે ને એટલે સવારે વહેલી સવારે ઉઠીને રસોઈ કરી નાખવાની વાત હતી, તો બધી રસોઈ કરી નાખી છે બાય. ભાત, દાળ, સૂકી ભાજી અને સવારે નાસ્તામાં રોટલો વઘારેલો મેં સાવ ખાધો, ઓઇલલેસ પહેલી વાર. અને બા ખાય છે દહીં હારે, દહીં રોટલો ને.
દહીં.
અત્યારે છે પાછું બહુ સરસ જગ્યા છે ફેમસ, ત્યાં ગાંઠિયાનું શૂટ છે. કેમ કરીશ બા શૂટિંગ?
હે બા,
હે.
આપણે એક જગ્યા અત્યારે જ્યાં શૂટિંગમાં જાઉં છું ને, એ જગ્યા બહુ ફેમસ છે એના ગાંઠિયા નાસ્તા માટે.
સારું કરજો.
ગાંઠિયા ક્યાં ખવાય એમ છે હમણાં મારે.
તો થોડાક તો ખાવા પડે.
હા, એ તો ખાઈશ ને, એમ તો ચાખીશ જ ને. જો આ સૂકી ભાજી, આ છે દાળ, એમાંય ગોળ નથી નાખ્યો, મારી કાઢીને પછી બા ગોળ નાખશે. આ છે ભાત, બધું કમ્પ્લીટ. હાલો, આવ્યો સાડા આઠ વાગે. જો એક બાજુ ડાયટિંગ ચાલુ છે ને એક બાજુ અમારી કસોટી ચાલુ છે. તમે જો, આ છે સામે રેલવે સ્ટેશન, આ છે અમૃત રેસ્ટોરન્ટ ને અમૃત ફરસાણ, આ નીચે અમૃત ફરસાણ. ભીડ જુઓ તમે, અહીંયા હંમેશા સવારના નાસ્તા માટે આટલી જ ભીડ હોય. ગરમ ગરમ જો ગાંઠિયા ઉતરે છે, આ બધું ફરસાણ. અને જો આ અત્યારે અહીંયા શૂટિંગ શરૂ થવાનું છે, એ પહેલાં જો અહીંયા સમોસા છે, જલેબી છે, એમનો સંભારો, ચટણી, મરચા, વણેલા ગાંઠિયા, ફાફડા ગાંઠિયા, આ બધું આજે ટેસ્ટ કરવાનું છે. હવે આ અમારું રાજકોટનું બસ સ્ટેન્ડ છે. જૂનું બસ સ્ટેન્ડમાંથી નવું બની ગયું છે, બતાવો. હવે આગળ બોમ્બે પેટ્રોલ પંપ કેસ તો વાગી ગયા છે બપોરના સવા બાર અને બીજું એક શૂટ છે. આ બજાર કહેવાય, રજપૂતપરા આ જગ્યાનું નામ છે. અને ઘર વપરાશ અને કમર્શિયલ યુઝમાં કામની પ્રોડક્ટ છે, બતાવું તમને. જો પ્રેશર વોશર પંપ છે, વોશિંગ મશીન બુસ્ટર પંપ છે, સબમર્સિબલ ડી વોટરિંગ પંપ છે, domestic pressure booster, air compressor, vacuum cleaner. અને જો તમારે સોલરની કંઈ બી સાફ કરવું હોય તો સોલર સાફ થઈ જાય. આપણું આ એડ્રેસ આવી રહ્યું અહીંયા. હા, જો આ સ્ક્રીનશોટ પાડી લેજો, કોઈને કદાચ રાજકોટમાં કંઈ કામ હોય. સોલાર મશીન ને બધું અહીંયા સોલાર ટૂંકમાં પેનલ ધોવા માટેનું મસ્ત વોટર મોટર આવે છે અલગ અલગ કેપેસિટીની. ચાલો, વાગી ગયા છે બપોરના એક અને ઘરે જસ્ટ આવ્યો, હજી ફ્રેશ થયો, કપડાં ચેન્જ કર્યા અને લંચ લેવા પહેલાં કેરીની મજા લઈ લો, પછી જમીએ.
હમ બા બેસી ગયા છે જમવા. જમી લીધું, દાળ ભાત સૂકી ભાજી
હમ.
અને મારા હાટું ગોળ વિનાની. હમ થોડીક મૂકું ને?
ના, નથી ખાવી.
થોડીક તો ખાવ. ગ્રીન સલાડ જેવું કઈ ખાવું ન હોય તમારે. આ આને હરખું શૂટ માટે ઓલી અગાસિયા ચડાવી દો ને રેસ્ટોરન્ટની
ક્યાં એવું કરવું હોય છજા ઉપર.
સજા ઉપર.
કાલે કુંડું રાખ્યું તો છજુ હલવા માંડ્યું. કાલે બે ઓલા કુંડા ચડાવ્યા મેં જાળવાના, એ ડિસ્કો થવા માંડ્યું અહીંયા.
હા, ક્યાં? હા, આ રાજકોટમાં આવી ગઈ છે લંડન થીમ. જોવો તમે લંડન સ્ટ્રીટ અત્યારે રાજકોટમાં. આ જોવો છો ને તમે કેટલા લોકો જો અહીંયા સેલ્ફી લે છે. આ ગેટ જોવો તમે, લંડન ગેટ જેવો.
વાગી ગયા છે આઠ ને દસ અને બાએ કોથમીર અને પાલક બે કરી દીધું. હું શાક લેવા ગઈ હતી સાંજે. બા જોવે છે જૂનો મૂવી તાજમહેલ. સાથે બેસી ગયા છે જમવા. એમને ખાલી આજે રાઈસ ખાવાતા વઘારેલા અને છાશ. શું કે બા, ચાલ્યું?
મજા આવી.
તો વઘારેલા ભાત ભાવે, મજા આવે.
ભાવે વઘારેલા ભાત.
એની માટે પાછા થોડાક ઠંડા રાઈસ હોવા જોઈએ તો જ મજા આવે, ગરમ ન મજા આવે.
નથી ચાખવું તમારે?
હે?
ખીચું?
ના, હું દવા લઉં છું હવે. મેં વઘારેલા ભાત ખાધા.
હમ
મસ્તીના હાઈ ક્લાસ.
મસ્તીને જોઈને તમારે પાછા. હમ
બનાવ્યા તા કોણે?
કોને?
રિયાએ.
હમ
હાઈ ક્લાસ, કેટલી વાર આમ હલાવ્યા હશે, હાઈ ક્લાસ થઈ ગયું.
જો આ કેક કાપતા એ રીતના દવા કાપશે. જો એ આ રોજનો સાહિત્ય બધું કામકાજ
આ આ આ ક્યારે ઓગળે? જો આ ઓગળે આપણા શરીરમાં આવી.
નો જ ઓગળે ને.
એટલે જ લોકેટ થઈ જાય, આપણે સમજી ગયા છે બધું.
આગળ ત્યાં સ્પીકરની ચાલુ હતું એટલે ભૂલથી ગેટ બોલાઈ ગયો, લંડન બ્રિજની વાત કરતો હતો. અને જસ્ટ હજી ઘરે આવ્યો, વાગ્યા છે બપોરના, રાતના સવા દસ. લાવો ચમચી. ભૂખ તો છે નહીં, આ તો આને થોડીક ઓલી ભેળ બનાવેલી છે, જરાક ચાખી લઉં છું. સૂકી ભેળ. મારે મેળામાં જવાનું એટલે ખીચું ને એ તો મેં ચાખ્યું જ હોય ખીચું, પછી ઓલા સ્ટીમ ઢોકળા. તાલો ગાટું ઘરે ખીચું લેતો આવ્યો હતો.
ફૂલ થાકી ગયો છું. વાગ્યા છે રાતના સાડા દસ અને વહુ આવી ગઈ છે એટલે હાવ વહુ ને સાંજે આજે થોડોક ટાઈમ પાસ થઈ ગયો. બાને પૂછાય કે કેમ તમે ટાઈમ પાસ કાઢો છો, ટાઈમ પાસ કરો છો? તો કે મારો ટાઈમ ક્યાં વયો જાય ક્યાં ખબર પડે છે, વાંચવામાં ને વાંચવામાં. આ કેવી આદત ને ટેવ સારી કહેવાય. બોલો, હમણાં તમે કહેતા હતા ને મારો ટાઈમ ક્યાં વયો જાય.
હા, અત્યારે ટાઈમ વયો જાય ખબર જ ન પડે.
હમ
સાઈડ હિંચકતા હોય, ચોપડી વાંચી, છાપા વાંચી, કુર્તી વાંચી, અને અત્યારે એક પિક્ચર જોઈ નાખ્યું.
કાલે ઓલું શું કહેતા હતા, કાલથી રામ ભગવાનનું શું ચાલુ કરવાનું?
કાલે મારે રામ ભગવાનના અનુષ્ઠાન ચાલુ થશે.
એ આ જો એક કમેન્ટ હતી, એમ કહેતા એ અનુષ્ઠાનમાં શું કરવાનું હોય,
હમ
અનુષ્ઠાનમાં શું કરવાનું એમ પૂછતા હતા.
એ છે ને એક બુક છે રામ રામ ભગવાનની, રામ રક્ષા, એમાં શ્લોક હોય ચાર પાંચ લીટીનો, એ આખી રામાયણનો સાર જ હોય રામ ભગવાનને. એ કાલે વાંચવાની હોય એટલે વાર લાગે હજી, તો આપણે એક વર્ષે પાછી હાથમાં લઈ એટલે એ આપણે પાઠ કરી લઈને એટલે દોઢ કલાક જેવું થાય.
હમ એટલે એમ નહીં, અનુષ્ઠાનમાં એટલે એ જ વાંચવાનું હોય.
હા, એ ચોપડી આખી આવી છે. બેંગ્લોરમાં રામ મંદિર છે ને ત્યાં ચોવીસ કલાક હવન હાલે. આ એક શ્લોક બોલી અને એ લોકો અગ્નિમાં ઘી નાખે એટલે અગ્નિ પ્રજ્વલિત જ હોય પાઠ કરતા હોય ત્યારે.
હમ
રામ મંદિર છે બેંગ્લોરમાં, આ ત્યાંથી બુક આવી છે.
તું શું પલાળસ?
બાર ને સિંગદાણા કાઢ.
પેલો દાલ ફ્રાય જીરા રાઈસ નું લખ્યું તું, એ કેદી લખ્યું તું?
ખબર નહીં, કાલે નથી, કાલ તો ઓલું જ છે.
કાલ તો લીલોતરી શાકે.
કાલ કોદરી રાઈસ ના પુલાવ ને રાત્રે મેંગો મિલ્ક છે.
ચાલો હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.